આ ટોયલેટ એ સ્માર્ટ ટોયલેટ છે અને અહીંયા તમે કોઈન નાખો અહીંયા એટલે ટોયલેટ ચાલે. હાલે લઈ લે પાણી. જય સોમનાથ ફ્રેન્ડ્સ. અને આપણે જઈ રહ્યા છીએ વેરાવળ નગરની બાજુમાં આવેલું અરબી સમુદ્રમાં કાંઠે આવેલું શ્રી સોમનાથ મહાદેવ મંદિર, 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ, જ્યાં સાક્ષાત ભગવાન મહાદેવ સોમનાથ મહાદેવના. મિત્રો, તમને આ દ્રશ્ય નજરે પડતા હશે જ્યાં વહાણ હોડી બની રહ્યા છે. આ ત્યાંની ખાડી છે અને ત્યાં વહાણો હોડીઓ હોય છે. ત્યાંથી આગળ જઈએ તો ભાલકા તીર્થ આવે અને ભાલકા તીર્થથી થઈ આગળ થઈ પ્રભાસ પાટણ થઈ અને આપણે સોમનાથ મહાદેવ મંદિર સુધી પહોંચી. તો ફ્રેન્ડ્સ, આપને દેખાઈ રહ્યો છે સામે સોમનાથ મહાદેવનો મંદિરનો જે ગેટ આવે છે, જે સ્વામિનારાયણ સંસ્થા દ્વારા બનાવેલ છે. અક્ષર પુરુષોત્તમ બોચાસણવાસી અક્ષર પુરુષોત્તમ સ્વામિનારાયણ સંસ્થા દ્વારા આ ગેટમાં થઈ પ્રમુખ સ્વામી મહારાજ ગેટ છે. ત્યાંથી અંદર પ્રવેશ કરતા જમણી બાજુ આપણે વળીએ એટલે સોમનાથ મહાદેવ મંદિર ટ્રસ્ટનો ગેટ આવે છે. જો મિત્રો, હવે આપણે આગળ સોમનાથ મંદિર ટ્રસ્ટનો આ ગેટ દેખાઈ રહ્યો છે અને બસ હવે એકદમ નજીક આપણે પહોંચી ગયા છે ભગવાન મહાદેવ સોમનાથ દાદાના દર્શન કરવા માટે.
જ્યાં ચંદ્રએ પૂજા કરી, ભગવાન મહાદેવને પ્રસન્ન કરી અને ભોળાનાથ પ્રસન્ન થયા એટલે ચંદ્રએ કીધું કે હે મહાદેવ, તમે મારા નામથી અહીંયા પૂજાજો. એટલે સોમનાથ દાદાનું નામ સોમનાથ, ચંદ્ર, સોમ કહેતા ચંદ્ર અને નાથ કહેતા ભોળાનાથ, એટલે સોમનાથથી આ મંદિર પ્રચલિત થયું અને 12 જ્યોતિર્લિંગમાંનું પ્રથમ જ્યોતિર્લિંગ, કેમ કે અહીંયા ભગવાન સાક્ષાત પ્રગટ થયા હતા એવો ઇતિહાસ છે. ચાલો આપણે હવે દર્શન કરીએ સોમનાથ મહાદેવના. અને આપણે સામે દેખાઈ રહ્યું છે, આપણે પહોંચવા આવ્યા છે પાર્કિંગની બાજુમાં હમીરસિંહ ગોહિલનું પૂતળું દેખાઈ રહ્યું છે. ચાલો આપણે હવે જઈએ આગળ. હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે સોમનાથ, ફેમિલી બધું સાથે છે અને પહોંચી ગયા છે આ સોમનાથ પાર્કિંગ. અહીંયા આવેલું છે પાર્કિંગ અને તમે જોઈ શકો આ છે હમીરસિંહ ગોહિલનું પૂતળું. તો ફ્રેન્ડ્સ, ચાલો આપણે મળીને સોમનાથ દાદાના દર્શન કરીએ. ચાલો. તો અહીંયા પહેલાં જૂનું બસ સ્ટેશન હતું, ત્યાં બધું અત્યારે સોમનાથ ટ્રસ્ટ દ્વારા અત્યારે એન્ટ્રી ગેટ અને એ બધી વ્યવસ્થા કરેલ છે. જ્યાં જૂનો બસ સ્ટેશનનો ગેટ હતો ત્યાંથી થઈ અને આપણે આગળ જાશું. અહીંયા બધું માર્કેટ, બધી શોપિંગ માટેની શોપ થઈ ગઈ છે. સમુદ્રએ જવા માટેનો રસ્તો પણ અલગ થઈ ગયો છે. તો આ જે બસ સ્ટેન્ડ હતું ત્યાં હવે મેન એન્ટ્રી ગેટ થઈ ગયો છે. આ બધા લોકો આવે છે. જઈ રહ્યા છીએ સોમનાથ મહાદેવ, હર હર મહાદેવ. અંદર એન્ટ્રી કરી ચૂક્યા છીએ. અહીંયા જો સરસ મજાનું આખે આખું બીચ બધું કવરેજ કરી લીધું. અહીં બસ સ્ટેશન હતું પેલા. હવે તમને જે સામે દેખાઈ રહ્યું છે ફ્રેન્ડ્સ, એ છે સામાન મૂકવા માટેની જગ્યા માટેનો. જો આ ભાઈ આપને કહે છે ફૂલના હાર લઈ લ્યો, બીલીપત્ર લઈ લ્યો. ત્યાં બધા પોતપોતાનો બિઝનેસ કરતા હોય. આ છે સોમનાથ જૂનું મંદિર, ઓલ્ડ ટેમ્પલ.
અને ફ્રેન્ડ્સ, આ છે સોમનાથ ટેમ્પલ ન્યૂ મંદિર, અંદરનો વ્યૂ જોઈ શકો છો તમે. શ્રદ્ધાળુઓ દર્શન કરવા જઈ રહ્યા છે. કેમેરામેન બધા ફોટોગ્રાફી માટે ઊભા છે. 11 મે હતી એટલે 2024, એટલે 74મો ભગવાન મહાદેવનો પુનઃ પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ જે થયો હતો એ દિવસ હતો, એટલે શ્રદ્ધાળુઓની ભીડ પણ બહુ વધારે હતી. વેકેશન ગાળો એટલે એકદમ ઉમટી પડ્યા હતા. પછી ફ્રેન્ડ્સ, આપણે સોમનાથ મંદિરની અંદર દર્શન કરવા જઈએ ત્યારે મોબાઈલ not allowed છે, એટલે આપણે દર્શન કરીને આવી ગયા અને પાછો મોબાઈલ લઈને બહારથી આપણે વિડીયો ઉતાર્યો. અંદર not allowed છે. મોબાઈલ, પાકીટ, પટ્ટા બધું બહાર મૂકીને જવાનું હોય છે. કરી રહ્યા છે મનસ્વી, પાયલ, હેતવી. અને જોઉં તમે આ બધું માર્કેટ, માર્કેટમાં લાઈટ ચાલો છે. કેદારનાથ.
કેદારનાથ નું મોડેલ.
હા, આ બધું સોમનાથ ગેટની બહાર નીકળતા જ ત્યાં માર્કેટ આવે છે અને આ માર્કેટની અંદરથી આપણે બહાર નીકળીએ અને ગોહેલના પૂતળા, હમીરસિંહ ગોહેલના પૂતળા પાસેથી આપણે આગળ જઈએ. ત્યાં લચ્છી હતી તો અમે લોકો લચ્છી પી લીધી.
બે આપી દો ભાઈ. એક લઈ લે. હા, દે આ તારી પાસે.
તો ફ્રેન્ડ્સ, આવી ગયું છે આપણે ગોહિલનું પૂતળું. ગોહિલનું પૂતળું છે. ગોહિલનું.
પપ્પા ને પ્રિયાંક આવે અહીં લસ્સી ખાતા, અહીંયા મમ્મી અને જાય છે બીચ ઉપર.
જો આ દરિયાને જોવાના પૈસા લઈ જોઈ લો. ટિકિટ લેવા જવાનું, ગૌતમ ગયા ટિકિટ લેવા.
બે છોકરાઓની ટિકિટ છે એલા? તો બે આપી દે.
કેટલા એક ટિકિટના કેટલા હે?
એને 5 રૂપિયાની 3 ટિકિટ જોઈએ, એવડા એવડા હે ને તોય.
પાંચમાં ત્રણ એટલે પાંચની એક એમ. પાંચમાં ત્રણ તો ભાઈ.
અમે ટિકિટ લઈ લીધી છે, હવે દરિયો જોવા જવાનું છે.
હા, હવે દરિયો જોવા જાવ. હાલો
ખ્યાલ.
બોલો, તો ખબર પડે ને બીજી વાર આવે ને એટલે. બાકી આપણે આવતા હોય બીજી વાર આવે. પવન ને સામે ઊભા રાખી દીધા, પવન પુત્ર ને જોઈ લ્યો. અને આ ત્રણેય ચારેય જાય છે અને હું એની વાહે વાહે જાઉં છું. પવન ને સામે પવન પુત્ર.
આ છે ને અહીંયા આ નવું માર્કેટ આખું ડેવલપ થયા. પેલા ઓલા ઝૂંપડા વારી વારીને બધી કરતા ને હવે એ બધું હવે આ બધું કરી દીધું, આવું પૈસા કમાવાના.
ગોલા અને એવું ખાતા ને એ મજા આવે, આમાં મજા ન આવે. પણ બિઝનેસ હે બિઝનેસ બોસ. ગુજરાત ગુજરાત में બિઝનેસ और ગુજરાતી भी બિઝનેસ. જય ભાઈ. લસ્સી છોટાડી. અને આ મારા દીકરાને એના પપ્પા કાલના એમ કહેતા હતા ને કે સોમનાથ જાવું, સોમનાથ જાવું. સોમનાથ દર્શન તો થઈ જાય ને પછી આવતી વખતે કોઈ પગ ધગે ડામ દેવાઈ જાય ડામ. ત્યાં કેમેરા વાળાને હલાવું એટલે અંદર ફોટા પડાવવા દેતા હતા. નવાઈ કોઈ દી અહીંયા ગંધારા પાણીમાં
હા, તો કાંઈ ખાલી પગ ડુબાડવા તો ઊભા જજો.
આ ફોટો પાડતા હોય ને બધા બેઠા થાય.
હેલો ફ્રેન્ડ્સ, તો આપણે આવી ગયા છે સમુદ્ર તટ ઉપર અને તમે જોઈ શકો એક્ઝેક્ટ પાછળ સમુદ્ર દેખાઈ રહ્યો છે અને સમુદ્રની બાજુમાં આવી ગયું છે આપણે આ પવનપુત્રની મૂર્તિ. તમે જોઈ શકો છો, એકદમ મસ્ત લાગી રહી છે. જો ફ્રેન્ડ્સ, અને આ અમારા છે મનસ્વી બેન.
અને દાદા આપણી વાહે વાહે આવીને કહે છે યો.
રેડી ગયો. જો કાકા પાસે તમે આવો ને તો સોમનાથ આ કાકાના ઘોડામાં બેસજો. હમણાં અમે બેઠા હતા, મજા આવી. આ કાકાના ઘોડામાં બેસજો, બરોબર. આ જો સમુદ્ર, આ છે સોમનાથ મંદિર, આ છે એનો સમુદ્ર. હા, અમારા મનસ્વી બેન. જા મનસ્વી જા, બહુ ઊંડી ન જાતી, બહુ અંદર ન જાતી હો, આ પગ પલાળીને આવતી રહેજે. છે પાણી.
કરવાની.
ચામુંડા શરબત ગોલા મલાઈમાં આવી ગયા છે, શરબત પીવા માંડ્યા છે. ક્યાં મનસ્વી? હા જો ઉઘાડા પગે રખડે, જોઈ લે.
એક મલાઈ વાળો ને તારે પાણી વાળો કે મલાઈ વાળો? એક પાણી વાળો ને એક મલાઈ વાળો. ના ના આપો ને, આ ને શરબત ને પીતું પીએ નહીં ને. હા ભાઈ, એવડો હાલે, લઈ લે. પાણી વાળો લઈ લે તું. હા, લઈ લે મલાઈ વાળો. આ ટોયલેટ એ સ્માર્ટ ટોયલેટ છે અને અહીંયા તમે કોઈન નાખો અહીંયા એટલે ટોયલેટ ચાલે.
તો ફ્રેન્ડ્સ, આ છે સમુદ્રના કાંઠે આવેલું સોમનાથ ટ્રસ્ટનું બીચ ઉપર આવેલું માર્કેટ અને આ માર્કેટની અંદર ઘણી બધી શોપો આવેલી છે. જેમાં આ તમે જોઈ રહ્યા છો શંખમાંથી બનાવેલી, જે સમુદ્રની અંદરથી શંખલા નીકળે એમાંથી બનાવેલી અવનવી આઈટમો, જેમ કે અરીસા, તોરણ, ઝુમ્મર, આવી અવનવી વેરાયટી અને શંખ, ચંદન આવું બધી મળતું હતું.
હું જો આમ, હું જો આમ આમ. હા.
ત્યાર પછી રમકડાની શોપ હતી, ટોય શોપ, અને ત્યાંથી આગળ ઘણી બધી માર્કેટ બહુ મોટું છે. માર્કેટની અંદર અમે લોકો ચક્કર મારી, નાસ્તો કર્યો. તો પ્રિયાંકભાઈ બેટ લઈને રમતા હતા. તો ફ્રેન્ડ્સ, તમને બોર્ડ જોઈને ખ્યાલ આવી ગયો હશે. ફરી પધારશો, આભાર, thank you again. તો અમે લોકો પણ હવે નીકળી ગયા છે ઘરે જવા માટે. સોમનાથ મંદિરે અને બીચના બે જગ્યાએ દર્શન કરીને સીધા અમે નીકળી ગયા ઘરે જવા માટે.
વેરાવળ રેલવે સ્ટેશન પૂગી ગયા. પપ્પા ટિકિટ લેવા જાય છે. આપણે ભી જાય ટિકિટ લેવા વાહે વાહે. અહીં તો ભીડ હોય જ. આપણે
ટિકિટ લઈ લીધી છે. વેરાવળ રેલવે સ્ટેશન આવી ગયા છે અને આ બધા લોકો રેડી છે. હવે આપણે જવાનું છે આપણા પ્લેટફોર્મે. આ જોઈ લો, હાફ ટિકિટ ને આ ટિકિટના ભાવ છે. અને હવે આપણે જવાના આગળ. આ પડી એ જ લાગે લગભગ. ચાલો, આપણી ટ્રેન પણ આપણી ના ઉપડે ભાઈ, રાજકોટ વેરાવળ. તો ફ્રેન્ડ્સ, આપણે આવી ગયા મારિયા, ઉતરી ગયા સોમનાથ જઈને કાળા કાળા મહી જેવા થઈ ગયા. આ છે છોકરાઓ આપણા ભેગા. અને આપણી ટ્રેન હવે જો આ ટ્રેન મારિયા.